નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. તલોદ તાલુકામાં સત્યમ સેવા યુવક મંડળને આજે એક ઉત્તમ સેવાકીય કાર્ય અંતર્ગત મેડિકલ સાધનો અર્પણ કરવામાં આવ્યા. આ સેવા યજ્ઞમાં દાતાશ્રી યોગેન્દ્રસિંહ પઢીયાર પરિવાર તથા સ્વર્ગસ્થ મિલાપસિંહ યોગેન્દ્રસિંહ પઢિયારની પુણ્યતિથિ નિમિત્તે રૂપિયા પંદર હજારના લોક ઉપયોગી મેડિકલ સાધનો સત્યમ સેવા યુવક મંડળને ભેટ આપવામાં આવ્યા છે. કાર્યક્રમની શરૂઆત પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધકન્યા છાત્રાલયના હોલ ખાતે દીપ પ્રગટાવી કરવામાં આવી હતી. આ અવસરે દાતાશ્રી યોગેન્દ્રસિંહ પઢિયાર તથા અશોકભાઈ ભટ્ટ સહિત અનેક ગણમાન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સત્યમ સેવા યુવક મંડળના ટ્રસ્ટી શ્રી કમલેશભાઈ પંડ્યા, શાંતાબેન બેસ, અંધકન્યા છાત્રાલયના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકેશ ગીરી મેઘનાથી, બટુક બાપુ, અજીતભાઈ ગોધવાણી, જયાબેન પરમાર અને રાજુભાઈ ચુડાસમા જેવા આગેવાનોની હાજરીએ આ સેવા કાર્યને વિશેષ મહત્વ પ્રાપ્ત થયું છે. આવો પ્રસંગ સમાજમાં સેવા ભાવના મૂલ્યોને પ્રેરણા આપે છે અને જનહિતના કાર્યોમાં સહભાગી થવા માટે પ્રોત્સાહન પૂરું પાડે છે. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.